આગામી લોકસભાની ચૂંટણી માટે મતદાન થાય તે પહેલા જ સુરતમાં વિજય સાથે ભાજપનું ખાતું ખુલી ગયું છે. જોકે આ ઘટના બાદ કોંગ્રેસના મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી સુરત આવ્યા હતા, તો એ ભારતીય જનતા પાર્ટી અને મોદી સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા હતા. મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી પૃથ્વીરાજ ચૌહાણે કહ્યું હતું કે આ લોકસભાની ચૂંટણીમાં ભાજપની જીત થશે તો દેશમાંથી લોકશાહી નહીં બચે. હાલ ભારતમાં આર્થિક અને રાજનૈતિક ભ્રષ્ટાચાર ખૂબ જ ચાલી રહ્યો છે. લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ સુરત ખાતે આવેલા મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી પૃથ્વીરાજ ચૌહાણે એક પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે પહેલા તબક્કામાં જે મતદાન થયું છે તેના આંકડા જોઈને મોદી બોખલાઈ ગયા છે, તેથી કોંગ્રેસ પર તુષ્ટિકરણના ખોટા આક્ષેપ કરી રહ્યા છે. આગામી ચૂંટણી બે વિચારધારા નહીં પરંતુ મોદી અને પ્રજા વચ્ચેની ચૂંટણી છે. મોદી સરકાર અર્થવ્યવસ્થાનું સંચાલન કરવામાં સાવ જ નિષ્ફળ ગઈ છે. તેના કારણે દેશમાં બેકારી અને મોંઘવારી સતત વધી રહી છે. આજે એન્જિનિયરિંગ યુવાનો પણ ડિલિવરી બોય બની ગયા છે. દેશમાં મોદી શાહ મોડેલ એટલે પ્રજા દ્વારા ચૂંટાયેલી સરકારને ઉથલાવી પોતાની સરકાર બનાવવાનું મોડલ છે. તે સુરતમાં ઉમેદવાર હટાવવાનું પાટીલ મોડલ પણ દેખાયું છે. સુરતમાં ભાજપ ઉમેદવારની બિનહરીફ જીત અંગે પૃથ્વીરાજ ચૌહાણે કહ્યું કે હાલ દેશમાં આર્થિક અને રાજનૈતિક ભ્રષ્ટાચાર વધી રહ્યો છે. તેનું ઉદાહરણ સુરતની ઘટના છે. તે લોકશાહી માટે ઘાતક બની રહી છે. મોદી કેશલેસ વ્યવહારની વાત કરે છે, પરંતુ તેઓ ઇલેક્ટ્રિક બોન્ડ થકી કેશલેસ કરપ્શન શરૂ કરી election બોન્ડના નામે મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. ભાજપ સરકાર પર મોટા આક્ષેપ કરતા તેમણે કહ્યું હતું કે મનમોહન સરકારમાં જે વિકાસનો દર હતો તે રીતે જો શહેરનો વિકાસ થયો હોત તો આજે ભારત દેશની પાંચમી નહીં પરંતુ ત્રીજા નંબરનો આર્થિક મજબૂત દેશ બની શક્યો હોત. આ વખતે ચૂંટણીમાં જો ભાજપની જીત થશે તો દેશનું સંવિધાન કે લોકશાહી નહીં બચી શકે તેવું પૃથ્વીરાજ ચૌહાણે જણાવ્યું હતું.
नहीं, आज मैंने जो कहा है कि देश का जो लोकसभा चुनाव हो रहा है उसके जो मुख्य मुद्दे हैं और गुजरात के जो मुद्दे हैं उसके बारे में मैंने बात की। जो आज सूरत एरिया में टेक्सटाइल वर्कर्स, डायमंड वर्कर्स पे जो बीती है, जो किसानों पे बीती है, जो युवा और किसान आत्महत्या कर रहे हैं, हमारे कामगार आत्महत्या कर रहे हैं और अर्थव्यवस्था का संचालन करने में मोदी को जो असफलता मिली उसकी हमने बात की है।
नीलेश भाई तुम्हारे 5 करोड़ रुपए ले लिए। नीलेश भाई ने जो 5 करोड़ आपने कांग्रेस के कार्यकर्ता क्या
देख क्या
वो कैंडिडेट ने 5 करोड़ रुपया लिया।
देखिए, मैंने कहा है कि इसकी हम पार्टी जांच करेगी, पूरी जांच करेगी और मालूम करेगी कि पैसे के लेन देन हुई है या कोई दबाव डाला गया, जांच करेगी, उसके बाद कार्रवाई होगी।
इसके घर पे भी गए थे, इसके घर पे कोई नहीं मिला, क्या बोले?
नहीं, देखिए, हमारा जो प्रत्याशी है उसे हम संपर्क की कोशिश कर रहे हैं। क्या उसके किडनैप किया गया है, क्या कुछ पैसे के लेन देन, नहीं तो कोई बात नहीं, अब तो जांच करेंगे, उसके बाद ही कोई कार्रवाई होगी।
क्या करने वाले हैं?
बिना पूछताछ के नहीं करेंगे, वन साइडेड कार्रवाई नहीं करेंगे, पूछ के करेंगे।
surat બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ રદ થવા અંગે નવસારીના કોંગ્રેસના ઉમેદવાર અને ગુજરાત પ્રદેશ પ્રવક્તા ગાંધીવાદી નૈષધ દેસાઈએ પણ નિલેશ કુંભાણી સહિત ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા અને ખોટી રીતે ભાજપ દ્વારા પ્રથમ કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ કર્યા બાદ અપક્ષ સાથે મિટિંગો કરી શામ, દામ અને દંડથી બેસાડી દીધા હતા. ત્યારબાદ બસપાના ઉમેદવારને પણ વડોદરા પાસેથી પકડી લાવી દાબ દબાણથી ફોર્મ ખેંચાવ્યું અને આક્ષેપ કર્યો હતો.
જો ફોર્મ જે રદ થયું એમાં ઉમેદવારે પાર્ટી સામે છેતરપિંડી, ધોકાબાજી, ચીટિંગ કર્યું. કારણ કે અમે ઉમેદવારને 3 દિવસથી કહીએ છીએ કે હાઈકોર્ટમાં પિટિશનમાં એફિડેવિટમાં સહી કરો, ઉમેદવાર કરતા નથી. એટલે એવું લાગે છે કે એ જો હાઈકોર્ટમાં રીટ પિટિશનમાં સહી નહીં આપે તો સ્પષ્ટ પછીથી એવું સાબિત થાય કે એણે પાર્ટી સામે છેતરપિંડી અને ચીટિંગ કર્યું છે. પણ આગળ જે થયું એ વધારે ભયાનક થયું.
હવે જે વાત આવી, બીજા બધા ફોર્મ ખેંચવાના અને છેલ્લે રાષ્ટ્રીય પાર્ટીએ બી એને કઈ રીતે બોલવું?
જી, એમાં એવું થયું સાહેબ, સવારે 9 વાગે હુકમ કરવાનું કલેક્ટરે કહ્યું. અમે હાઈકોર્ટમાં જઈ નહીં શકીએ એટલે હુકમ બપોરે 2:30 વાગે કર્યો. 2:30 વાગે જેવો હુકમ કર્યો ત્યાર પછી એમનું જે ફોર્મ રદ કરવાનો ઓર્ડર કર્યા પછી જે બીજા ઉમેદવારો હતા એ ઉમેદવારો લે મેરેડિયન હોટલમાં રાત્રે 10 વાગ્યા પહેલા વિડ્રોલ થઈ ગયા. એક ઉમેદવાર રહી ગયા રાત્રે 11 વાગે, એ બસપા. જે બધા ઉમેદવાર વિડ્રો થયા, જે ટેકેદારો વિડ્રો થયા એ ભય, સામ, દામ, દંડ, ભેદ, લાલચથી થયા. crime બ્રાન્ચે પ્રવેશ કર્યો માનનીય મોદી સાહેબના માર્ગદર્શનથી, માનનીય અમિત શાહ સાહેબના માર્ગદર્શનથી, અને crime બ્રાન્ચે રાત્રે 11 વાગે બસપાના ઉમેદવારની શોધખોળ ચાલુ કરી. આજે ગુજરાત સુરતના ઘણા પેપરોએ પણ આ લખ્યું છે. એ પેપરોને વંદન સલામ કે એમણે આ લખ્યું કે રાત્રે 11 વાગ્યાથી ગઈકાલે બપોરે 2:30 વાગ્યા સુધી crime બ્રાન્ચે પોતાની પવિત્ર ફરજ બજાવી. ચૂંટણી કમિશનર TN Seshan સાહેબના આત્માને શ્રદ્ધાંજલિ આપી crime બ્રાન્ચે, અને માનનીય મોદીજી અને માનનીય અમિત શાહના માર્ગદર્શનમાં બસપાના ઉમેદવારનું 2:30 વાગે ગુપ્ત રીતે ચૂંટણી બોન્ડની જેમ સંપૂર્ણ ગુપ્તતાથી, બહાર જાહેરમાં નહીં, બહાર બસપા કોંગ્રેસના આગેવાનો કલેક્ટર રૂમની બહાર હતા, મીડિયા કલેક્ટર રૂમની બહાર હતું, પણ ત્યાં બસપાના ઉમેદવારના દર્શન કોઈને થયા નહીં. પણ ખબર નહીં કલેક્ટર શ્રી, crime બ્રાન્ચ, ચૂંટણી કમિશનર સેશન સાહેબે કેવી રીતે આ નિર્ણય કર્યો અને બસપાના ઉમેદવારનું 2:30 વાગે વિડ્રોલ અપાયું. એ ભારતના ઇતિહાસમાં, દુનિયાના ઇતિહાસમાં, ચૂંટણીમાં, ઇલેક્શનમાં, સંવિધાનમાં, લોકતંત્રમાં પહેલી વાર ખૂબ આબેહૂબ, આઘાતજનક, દુઃખદ અને આશ્ચર્યજનક, ન ભૂતો ન ભવિષ્યતિ બનાવ બન્યો. એ લોકતંત્ર અવાજ કરે છે, પ્રાર્થના કરે છે, હે રામ, હે રામ, હે રામ.
આ surat બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું. ત્યારબાદ અપક્ષ અને અન્ય પક્ષના ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચી હતી, જેને લઈને surat બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ વિજેતા જાહેર થયા છે. જેને લઈને કોંગ્રેસ હવે આ મામલે કોર્ટમાં જવાની પણ તૈયારી કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.